જટક હરણીની જેમ, હાલતી જટક હરણીની જેમ. હા બાપુ, પગમાં વાગશે ઢેકાળા. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લઈ જાને લેરીડા. હા ભાઈ, આ તમે ગીત એકવાર સાંભળ્યું હશે, લઈ જાને લેરીડા તારા પગમાં કાંકરીઓ વાગે. મિત્રો, આ ગીતની પથારી ફેરવી નાખી હોય ને તો આ ભાઈ તમે જુઓ, આખા અલગ અંદાજમાં ગીત ગાવ્યું ભાઈ. અને તમને ખબર છે કે બાજુમાં બેવાવાળા જ ખદડા હોય ભાઈ, અને માઈક આંગળીનો કોઈ દી ઇતિહાસ ન હોય ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે ભાઈ જોઈ લો સાહેબ, ખરેખર ભાઈએ જે ગીત ગાવ્યું ભાઈ, ખરેખર દિલથી ભાઈ બહુ સારું. ભલે ભાઈએ ગમે એ રીતે ગીતની પથારી ફેરવીને ગાવ્યું હોય, પણ સાહેબ ગીત અલગ અંદાજમાં ભાઈ ભાઈએ ગાવ્યું. એમની પૂરી કોશિશ કરી ભાઈ કે હું કંઈક અલગ કરું, લોકો મારા ગીતને વધાવે ભાઈ, અને લોકોએ ખરેખર વધાવી પણ લીધું ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવું ભાઈ, લઈ જાને લેરીડા તારા. હા ભાઈ, આ ગીત તમે સાંભળ્યું હશે, ગોપાલભાઈ ભરવાડનું આ ગીત કે જે સોશિયલ મીડિયામાં અત્યારે હિટ કરી રહ્યું છે ભાઈ. અને એવાની વચ્ચે વાત કરવામાં આવે તો ભાઈએ એવું ગીત ગાયું ભાઈ, લઈ જાને લેરીડા તારા પગમાં વાગશે કાંકરીઓ. અલા ભાઈ, એ છોકરીને પગમાં કાંકરીઓ વાગે તો આપણે શું કરવાનું ભાઈ? તો કાંકરીઓમાં ન હેડે ભાઈ. જો એને હાલતા ચાલતા પગમાં કાંકરીઓ વાગતી હોય ભાઈ, તો એને ત્યાં ન હેડવું જોઈએ ને, શા માટે ત્યાં હેડે ભાઈ? સાહેબ, આ પણ જોવા જેવું છે ભાઈ. હાલતી ચટને આ ભાઈ ગીત છે ભાઈ, મને નથી આવડતું. હવે હું ગાઈશ ને તો ઘણા બધા લોકો મારો વિરોધ કરશે ભાઈ કે તને આવડતું છે ને તો ખોટું ભાઈ ભાષણ કરે વધારે. હા, ઘણા બધા લોકો ભાઈ કોમેન્ટ કરે, કેમ કે એમનાથી બીજું કાંઈ ધંધો ન હોય એટલે એ કોમેન્ટ કરે ભાઈ. હવે વધારે વાતો નહીં કરું ભાઈ, વધારે વાતો મેં કરી નાખી ઓલરેડી. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ ભાઈનું ગીત સાંભળી લો. ગીત સાંભળ્યા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.